પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખેડા આણંદ જિલ્લાના રૂપિયા 385.૬ કરોડના 11 કામોનું પરીએજ તળાવ ખાતે ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યું. ખેડા અને આણંદ જિલ્લાના જૂથ પાણી પુરવઠા યોજના, નહેર તથા તળાવ સુધારણા કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જળસંપત્તિ, પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાના મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા ખેડા જિલ્લાના પરીએજ ખાતે ખેડા આણંદ જિલ્લાના અંદાજિત રૂપિયા 385.6 કરોડના વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં પરીએજ તળાવના ડિસલ્ટિંગ અને રીમોલ્ડિંગની કામગીરી, લિંબાસી શાખા શહેર નહેરની સુધારણાની કામગીરી અને ગોલાણા વિશાખા નહેર સુધારણાની કામગીરી વગેરેનો સમાવેશ થાય છે.
જળ સંપત્તિ વિભાગ અને પાણી પુરવઠા વિભાગના જુદા જુદા પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના પ્રસંગે જ્યારે પરીએજ તળાવના કિનારે આજે સરસ મજાના સવારના પહોરમાં આ યોજનાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જળ સંપત્તિ વિભાગના લગભગ 7 પ્રોજેક્ટ, જેના 6099 લાખના રૂપિયાના ખર્ચે જુદા જુદા કામોનું ખાતમુહૂર્ત આજે કર્યું છે.